જો આ ભાઈ જાય છે.
આમાં ફોન આગો રાખ, ફોન મોઢા નીચે રાખ ફોન. તો બહુ વાર જોઈ રહ્યો.
ભાઈ આ જોવો, હરખ એટલે જોવો એનો માતો નથી.
લઈ જા, તને લઈ જવાનો છે. અરે પૂરે પૂરો.
ત્યાં ઉતારવાનું છે ને છોકરીને?
સમજો ભાઈ.
જે આગળ આગળ પછી જેટલી બસ ઊભી છે ને એ બધી હજી બહુ લાંબુ પાર્કિંગ છે, ત્યાં ઊભી. દોસ્તો, કોઈ દી ટ્રાફિક ન ખોટું, કારણ કે હજી અમારે સુરતની બહાર નીકળવામાં ઘણું બધું ટ્રાફિક નડશે, કારણ કે પોઈન્ટ જેને જે રીતના ખાવું પીવું હોય એ રીતના બધા હોટલ છે આ ફરતે બધી બસ જો ને. નમસ્કાર દોસ્તો, welcome back to my channel અને સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને દોસ્તો, આજે એક આપણા ફ્રેન્ડની હોટલે જવાનું છે અને આજે આપણે સૌરાષ્ટ્ર તરફ પણ જવાનું છે, એટલે ગામડે જવાનું છે, કારણ કે આપણા રિલેટિવના મેરેજ છે, એટલે સૌરાષ્ટ્ર તરફ પણ જવાનું છે. અને વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે મિત્રો બહુ લેટ થઈ ગયું છે અને બહુ લેટ ઉઠ્યો છું અને એક ફ્રેન્ડના ઘરે આવ્યો છું, એની રાહ જોઉં છું. હવે આવે ત્યારે થાય, કારણ કે અમારે એક જગ્યાએ જવાનું છે.
આ ભાઈ અમારે પ્રકાશભાઈ ગુજરિયા.
अभी मजा आएगा ना भिड़ो।
દોસ્ત, ચાલુ કરી દે, ચાલુ કરી દે. વાહ, આમાં ફોન આગો રાખ, ફોન મોઢા નીચે રાખ ફોન.
જો આ ભાઈ જાય છે.
તો બહુ વાર જોઈ રહ્યો. નીચે નીચે રાખ ફોન, નીચે રાખ.
ભાઈ આજ તૈયાર થઈ ગયા છે ફૂલે ફૂલ, કાંઈ ઘટે નહીં. જોવો,
હા બસ ભાઈ, આખો લુક બતાવી દે.
એક નંબર છે ભાઈ અમારે શ્રી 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 શ્રી.
વાહ દોસ્ત, ચાલુ કરી દે, ચાલુ કરી દે. વાહ, આમાં ફોન આગો રાખ, ફોન મોઢા નીચે રાખ ફોન.
જો આ ભાઈ જાય છે.
તો બહુ વાર જોઈ રહ્યો. નીચે નીચે રાખ.
ભાઈ આજ તૈયાર થઈ ગયા છે ફૂલે ફૂલ, કાંઈ ઘટે નહીં. જોવો, ગાડી
હા બસ ભાઈ,
क्या बोला तूने?
હારો ભાઈ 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 ભાઈ, હાલ તું બેહી જા, તને લઈ જવાનો છે.
ફૂલ હરખમાં છે ફૂલ, એમાં કાંઈ ઘટે નહીં. જોવો, હરખ એટલે જોવો એનો માતો નથી.
અરે પૂરે પૂરો.
ઘર ભેગું થાને ભાઈ.
જોવો, હરખ એટલે જોવો એનો માતો નથી.
બેહી જા, તને લઈ જવાનો છે. અરે પૂરે પૂરો.
ત્યાં ઉતારવાનું છે ને છોકરીને?
સમજો ભાઈ, સમજો.
હા ભાઈ હા,
છોકરીને ઉતારવાનું છે. સાચું બોલ.
જોવો આ વસ્તુ જોવો અત્યારે.
કેમ પણ વસ્તુ
नहीं नहीं, अभी और सुनिए।
એક નંબર છે. તો પણ આ મોઢું આખું રે.
હરખ જોવો અત્યારે.
કેમ પણ વસ્તુ એક નંબર છે. તો પણ આ મોઢું આખું રે.
હરખ ભાઈ મને એટલો બધો.
હાલ હવે જાય, હાલ અમે જવા દેવા તું બીજું
જો
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આ ભાઈ જો, ભાઈ તું તારું હરખું મોઢું બતાવી દે.
મોકલજો મને, શેર કરજે. લે આ જો, આ લે બતાય.
હા
હો, મને મોકલજે. હાલે ખબરિયા, ચલો.
હરખ ભાઈ મને એટલો બધો નથી.
હાલ હવે જાય, હાલ અમે જવા દેવા તું બીજું મોકલજો મને, શેર કરજે.
જો આ ભાઈ જો, ભાઈ તું તારું હરખું મોઢું બતાવી દે.
લે આ જો, આ લે બતાય.
હા
હો, મને મોકલજે. હાલે. આપણે ફ્રેન્ડ હોટલ આવી ગયા છે. જો અમે બધા, જો આ માલિક છે, ઓનર હોટલના. ઓલરેડી એક વિડીયો બનાવ્યો છે અને આપણે નવી હોટલ બનાવી છે, એટલે નવો વિડીયો બનાવવાનો છે.
ગ્રુપમાં નાખજો એમ તને.
આપણે એક ટાઈમ લઈને આવશું આપણે. અને એ બનાવે જોવાનું હતું આપણે બધું.
એક નંબર.
આ સર્કલ જવાનું હતું ને, સીધે સીધા ગયા હતા ને આપણે આ સર્કલ છે, એન્થમ સર્કલ.
એન્થમ સર્કલ
હવે અહીંથી સીધા હોટલ તરફ જવાનું છે ભાઈ.
રિંગ રોડ છે, નવો બન્યો.
હા, finally આપણે હોટલે કમબેક લઈ લીધું છે. આપણા દોસ્તની હોટલ છે. હવે હોટલમાં ઘડીક રેસ્ટ કરીએ, તડકો બહુ હતો એટલે હોટલમાં ઘડીક બેહીએ. અમારે બધા આરામ કર્યા છે. finally દોસ્તો આપણે ઘરે આવી ગયા છીએ. જોવો તમે બધા, હઈ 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 મોરું ટેન્કમાં એક મારા ભાઈ અહીંયા છે. થોડોક નાસ્તો કર્યો દોસ્તો, ભૂંગળા બટેટા ખાધા છે અને હવે આ ભાઈના ઘરે આવ્યા છીએ અમે. કોને ફોન કરો? હા, અચ્છા અચ્છા, કાંઈ નહીં દોસ્તો. અને આપણે આજે જવાનું છે સૌરાષ્ટ્રમાં. એક ફોન લીધો છે આ ભાઈના ફાધરે. કહેવામાં એવું આવે છે કે લાખ રૂપિયાનો ફોન છે, ફોકસ નથી આવતું.
हरामी हो बेटा।
આવો ફોન છે.
ભાઈ સર, સિલ્વર સિલ્વર છે, સિલ્વર.
આ કયો આવે? હે, મારે લેવો આવો.
નોકિયા.
હમ આનું ઓપ્શન કરતો તો હું લઈ લઉં એક આવો.
એટલે ઊંધું ખુલી ગયું, ઊંધું ખુલી ગયું.
હા
ક્લિપ કાપી નાખજો.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
હા, બંધ કરી દે.
હાલ અનબોક્સ થાય છે. આ ફાટે છે.
તે તો અત્યારે ખોયલો નથી, અત્યારે જ ખોલાશો. હે
હા,
હેલો.
ટા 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 ટા.
ઓહો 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 ઓહો,
ઉભા રહેજો.
કે કેટલું મોડલ છે, કેટલાનું? ઓહો ભાઈ ભાઈ ભાઈ, હવે આપણે આવો ફોન લઈ લેવો છે, સ્પેશિયલ વિડીયો ઉતારવા જ લેવો છે.
આ સિલ્વર આવે, સેમસંગ ઓલો છે.
હમ તો આપણે એક લઈ લે વિડીયો ઉતારવા.
ઓન થાય છે.
હમ
લાખ રૂપિયાનો મોબાઈલ કેવાય એમ.
ઓહો ઓહો. ચાલો દોસ્તો, finally આપણે રેડી થઈને બસમાં બેસી ગયા છીએ. જો દોસ્તો, હવે સીધા સૌરાષ્ટ્ર તરફ જવાનું છે, કારણ કે મેરેજ છે માસીના છોકરાના, એટલે મેરેજમાં જવાનું છે. હા, અત્યારે ગાડી ઓલરેડી પાર્કિંગમાં ઊભી છે. સુરતના અમુક વિસ્તારની બસ છે ને દોસ્તો, આ પાર્કિંગમાં હોય છે. આજે રામદેવ પાર્કિંગ કહેવાય છે. મોસ્ટ ઓફલી ગાડી અહીંથી દેખાય, અહીંથી દેખાય નહીં દોસ્તો, બાકી તમને બતાવવા છે ખુદ તમને દેખાય ને. આ દેખાડું ને દોસ્તો, એ ત્યાં સુધી બહુ મોટું પાર્કિંગ છે. ત્યાં લક્ઝરી માટેનું સ્પેશિયલ પાર્કિંગ છે. બધી ગાડીઓ અહીંયા પાર્ક આખો દિવસ કરેલી હોય છે અને આ ટાઈમે અહીંથી બસ નીકળી જાય છે. અમુક બસ નીકળી ગઈ છે એટલે પાર્કિંગ દેખાય છે. જો એમાં નહોતું, પણ હવે અહીંથી દેખાય છે. મોટું પાર્કિંગ છે. હજી લક્ઝરી આમ અંદર છે સુધી ઘણી બધી દેખાય છે. કે હજી જે આગળ આગળ પછી જેટલી બસ ઊભી છે ને એ બધી હજી બહુ લાંબુ પાર્કિંગ છે, ત્યાં ઊભી છે, કારણ કે આમાં દેખાતી નથી અત્યારે. તો આપણે જેટલું શક્ય હોય એટલું તો એ બતાવી દીધું છે દોસ્તો. આપણે જેટલું થાય એટલું કવર કર્યું છે. પાર્કિંગ ન દેખાડો. અત્યારે finally બસ નીકળી ગઈ છે. હવે દોસ્તો, મને આ બસમાં સુવિધા ગમી.
અહીંયા ચાર્જિંગ પોઈન્ટ છે, લાઇટ પણ છે. અને આરે જુઓ દોસ્તો, અહીંયા દોસ્તો આપણને આ બસની ગમી છે અને લાઇટનું ડેકોરેશન એવું છે જે આપણને આકર્ષિત કરે એવું ડેકોરેશન છે. અથવા બસમાં મોસ્ટ ઓફલી તમને આ બધી લક્ઝરી બસ છે એ બધામાં તમને આવું તો ડેકોરેશન જોવા મળશે દોસ્તો. સુરતમાં દોસ્તો કોઈ દી ટ્રાફિક ન ખોટું, કારણ કે હજી અમારે સુરતની બહાર નીકળવામાં ઘણું બધું ટ્રાફિક નડશે, કારણ કે પોઈન્ટે પોઈન્ટે સિગ્નલ હોય છે, એટલે બહાર નીકળવામાં ઘણી બધી વાર લાગે છે. આઈસ ગોલા મેળો દોસ્તો, આઈસ ગોલા મેળો છે. હા, તમને તમામ પ્રકારના ગોળા મળી જાય. આખો મેળો જ છે અહીંયા ગોળાનો. મન મન મૂકીને ખાવ દોસ્તો. આ બાજુ અહીંયા જુઓ તમે, આખી લાઈન છે ને દોસ્તો, બધી ગોળાવાળાની છે. તો મિત્રો આપણે આપણા ફ્રેન્ડની હોટલ આવી ગઈ છે, તમે બતાવો. આ જે દેખાય ને આપણા મિત્રની હોટલ છે.
ભૂંગળા પાણી છે બોલો.
દોસ્તો વીસ મિનિટનો વોટ છે. આ બધી બસ અહીંયા અત્યારે વોટ આમ વોટ માટે પાર્કિંગમાં આ રીતના લાગી જાય છે. અહીંયા જેને જે રીતના ખાવું પીવું એ રીતના બધા હોટલ છે આ ફરતે. આ બાજુ દેખાય બધી બસ જો ને.
તો finally દોસ્તો, વીસ મિનિટનો વોટ હતો. વોટ પતાવીને હવે આપણે બેસી ગયા સીધે બસમાં અને બસ હવે સીધી ઓન the way છે. ભરૂચની આગળ એક હોટલ હતી, એ હોટલની આગળ હોટ કરેલો અને હવે બસ સીધા આપણે ભરૂચ વટી ગયા છીએ અને પોગવામાં saurashtra પોગવા.
ગુડ મોર્નિંગ દોસ્તો, શુભ સવાર. અને દોસ્તો, આપણે ઓલરેડી saurashtraમાં આવી ગયા છે. saurashtraની ભૂમિ, સંતોની ભૂમિ. આપણે પ્રવેશ થઈ ગયા છે saurashtraમાં અને અત્યારે હું મારા ગામને નજીક જ છું અને ટૂંક સમયમાં આપણું ગામ આવી જાય, એટલે આપણે બહુ રાહ નથી જોવાની, કારણ કે આવું ગામને નજીક જ પહોંચી ગયા છીએ.
તો દોસ્તો, finally આપણે વાડીએ પોગી ગયા છીએ અને સફર સારો એવો રહ્યો છે. અને દોસ્તો, આપણે વાડી આવે એટલે એનું આખું સૌંદર્ય આખું અલગ જ હોય છે, પ્રાકૃતિક સૌંદર્ય છે. તો દોસ્તો, આપણી વાડી બાજુ ડુંગળી છે, પેલી બાજુ હજી ઝાડ છે, એવું બધું છે. દોસ્તો, આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ઉમંગ અને નવા ઉત્સાહ સાથે.